માનવજ્યોત સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા ભુજ વિસ્તારમાં ભૂંગા તેમજ ઝૂંપડામાં રહેતા અને જેના ઘરમાં ફ્રીજ કે વોટર કુલર નથી તેવા પરિવારોને ઠંડા પાણી માટે માટીના માટલા વિતરણ કરાયા હતા. ભુજ શહેરના ભીડગેટ વિસ્તારેથી માટલા વિતરણ કાર્યનો પ્રારંભ કરાયો હતો. કાળઝાળ ગરમી અને બળબડતા તાપમાં ગરીબ પરિવારોને પણ પીવા માટે ઠંડુ પાણી મળી રહે તેવા હેતુ સાથે એક દાતાશ્રીના સહયોગથી ભુજ વિસ્તારના 100 પરિવારોને હાથોહાથ નળ સાથેના માટલા વિતરણ કરાયા હતા. વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, શંભુભાઈ જોશી, કનૈયાલાલ અબોટી, દીપેશ શાહ, નીતિનભાઈ ઠક્કર, મનસુખભાઈ નાગડા, રફીકભાઈ બાવા તેમજ પ્રતાપ ઠક્કરે સંભાળી હતી.
ઉનાળાની કાળઝાળ ગરમી અને જેમના ઘરમાં ફ્રીજ હશે એ ફ્રીજ ખોલી ઠંડા પાણીની બોટલ કાઢી અને પાણી પી લેશે. અને જે ઝૂંપડા ભૂંગામાં રહે છે કે જેમના ઘરે કોઈ સગવડ નથી એવા લોકોને માટલા છે એ ફ્રીજ જેવું કામ આપે છે. જેથી માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દર વર્ષે જુદા જુદા વિસ્તારોની અંદર તેમજ જરૂરતમંદ શ્રમજીવીકો અને મજૂરોને અમે માટલા વિતરણ કરીએ છીએ. આજે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા 100 જેટલા પરિવારોને માટલા વિતરણ કરવામાં આવ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર ઘરમાં એક સરસ એવો માટલું હોય કે જે ઠંડુ પાણી આપી શકે એવા સરસ મજાના માટલા આવા 100 જેટલા પરિવારોને માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા આજે વિતરણ કરવામાં આવ્યા છે.